એટલે મને કે તમે આવો, એટલે મેં પાડી ના. મેં કીધું અત્યારે અમે આવતા નથી, 2-5 દીનો ગાળો રાખો ને કામ ને અગાઉ કેવું તું તમારે તો હું કોકને ઢોલ વગાડવા વાળાને મૂકી દે. તો મેં ના પાડી ને તો એ ભૂવો શું કહે છે ખબર છે, ગાયરું બોલીને એ કે નાગી તને 2-3 વાર તો કીધું તું કે છે.
એટલે કોણ ઓલો સુરત ઓલા ગામ વાળો?
હા, સાણંદ વાળો મને કહે છે.
સાણંદ વાળાનો મોબાઈલ નંબર છે?
હા, સાણંદ વાળાનો નંબર મારા છોકરાના મોબાઈલમાં છે. એટલે અમે નથી ત્યાં મારા જેઠ પાસે જો, મારા જેઠ બેએ જોવરાયું. મારા જેઠે એ ભુવાએ એવું કાંઈ કીધું કે આ બાઈ રહી ને એ કેમ નથી આવતી માતાજીના કામમાં, એ બાઈએ તમારા બધાય માથે કરેલું છે મેલી વિદ્યા. મારા જેઠની છોકરી મરી ગઈ ને એને 6 મહિના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક મહિલાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ મહિલા જે છે એની ઉપર એક ભૂવો કહે છે કે કાળો જાદુ કરેલો છે, મેલી વિદ્યા કરી છે. તે લઈને મિત્રો તે મનસુખભાઈ રાઠોડ સાથે આ મહિલા વાત કરી રહી છે. મિત્રો, આ બેન સાથે ભૂવો વાત કરતો હતો ત્યારે પણ મિત્રો ઘણી વાતો એવી રીતે બોલતો હતો જે મિત્રો ન બોલવી જોઈએ. મિત્રો, આ મહિલા સાથે ભૂવો વાત કરતા કરતા મહિલાને ખરાબ શબ્દો અને ગાળો પણ આપતો હતો, જે અંતર્ગત મિત્રો મહિલા મનસુખભાઈ રાઠોડને આ બાબતની રજૂઆત કરે છે. ત્યારબાદ મિત્રો મનસુખભાઈ રાઠોડ ભુવા બની અને આ ભુવાને ધોઈ નાખે છે અને તેને ખોટો સાબિત કરે છે. તો આવો સાંભળીએ કે મનસુખભાઈ રાઠોડે કઈ રીતે ભુવાને ધોઈ નાખ્યો અને કઈ રીતે ભુવો બનીને વાત કરી છે અને કઈ રીતે એને ખોટો પાડ્યો છે. મિત્રો, શાંતિથી સાંભળજો આ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ મનસુખભાઈ ફોન ઉપાડો મારા ભાઈ.
વોટ્સઅપ કરજે ને અહીંયા કોઈ હોય હું એને કે તમે ગયા હો ભેગા?
હું થોડો કામમાં હોઉં ને એટલે બોલો ને. કામમાં હોવ એટલે.
હા તો વાંધો નહીં, એવું લાગશે આપણે જો ખાતા નાખી દે તો ખાતામાં ચેક આપી દીધો ગમે એને મોકલજો.
એવું છે, હું કે દિવસની 10 દિવસથી ફોન તમને કરું છું ભાઈ.
હા બોલો ને.
તો ચેક લઈ આવે, બરોબર?
હા, મેં તમને વાત નથી કરી ભાઈ
શેની?
હા
કે ઓલો ભૂવો છે એને મારી માથે આવું ખોટું નામ દીધું છે કે મારા જેઠે બે દાણા જોરાય એમની પાસે, બરાબર? અને દાણા સુરેન્દ્રનગરની બાજુમાં બજરંગપુરા લખતરની બાજુમાં મારા બે જેઠે સાણંદવાળો ભૂવો છે ને વાઘરી દેવી પૂજક છે, હવે એની આગળ દાણા જોવરાવ્યા અને અમે વાલ્મીકી છીએ એટલે મારા બે જેઠે જોવરાવ્યા દાણા, સમજ્યા?
ક્યાં ગામ? હમ હમ
એટલે એને એવું કીધું એ ભુવાએ કે આ બાઈએ રહીને એના ઘરવાળાને માર નાખ્યો, તમારે છોડીને માર નાખીને તમારી બધાની માથે મેલી વિદ્યા કરેલી છે કે.
અમારે એવું છે, જો મારો પાકા લાખ હોય, મારું કાંઈ સરનામું ન હોય, બે હોય તો બે બનાવી દે. હા.
હવે અમે કોઈ દિવસ નાણાં નથી જોવરાવતા અને અમે કોઈ દી ત્રણ મા દીકરો અમે સી, હું સ્ટર્લિંગમાં કામે જાઉં છું દિવાળી ડિલિવરી હોસ્પિટલમાં રાતે અને દિવસે ઘરે હોય, બરાબર? અને મારું આવું ભયુમાં વિરોધ કરાવ્યો એ ભુવાએ અમને.
ભુવાનું નામ, તમારું નામ શું છે?
મારું નામ મીનાબેન પરમાર.
પરમાર.
હા, રાજકોટ રહેવી છે અમે.
રાજકોટ રહ્યો છો?
હા, રાજકોટ રહું છું ભાઈ.
રાજકોટ કઈ જગ્યાએ?
આપણે સ્ટર્લિંગ હોસ્પિટલ નો રહી, સ્ટર્લિંગ હોસ્પિટલ નો રહી નાણાવટી ચોક.
હે? હા,
હા, સ્ટર્લિંગ હોસ્પિટલની પછવાડે ઓલા નંદનવનના કોટર રહ્યા અહીંયા.
ઠીક ઠીક. હવે ઉભા રહ્યો, તમારું નામ બોલો.
મારું નામ મીનાબેન પરમાર.
મીનાબેન પરમાર. અને મીનાબેન પરમાર, ગામ કયું કીધું?
ગામ સુરેન્દ્રનગરની બાજુમાં બજરંગપુરા. અને એ ભૂવો સાણંદનો.
સુરેન્દ્રનગર ની બાજુમાં બજરંગપુરા.
બજરંગપુરા, હા.
બજરંગપુરા, બજરંગપુરા.
હા.
દાણા કોને ચોરાયા હતા?
દાણા મારા બે જેઠે.
એ તમારા જેઠનું નામ શું છે?
મારા જેઠનું નામ જીલાભાઈ પઢિયાર છે અને શંકરભાઈ અહીંયા સાધુ વાસવાણી રોડે રહે છે.
આ ઓલા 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 ભુવાનું નામ કીધું?
ભુવાનું નામ તો મને નથી આવડતું, એ સાણંદનો છે ખાલી એટલી ખબર છે.
ઈ નહીં, હા હા, તમારા જેઠ.
દેવી મારા જેઠ જીલાભાઈ.
ઢીલા?
જીલાભાઈ, જીલાભાઈ
જીલાભાઈ
પરમાર.
જીલાભાઈ, જીલાભાઈ, આખું નામ?
જીલાભાઈ ધુડાભાઈ પરમાર.
પરમાર. એ બજરંગપુરાના?
હા, એ બજરંગપુરા.
એ ભુવા છે?
ઈ પઢિયાર છે.
પઢિયાર, ઓકે. હાલો, એ પઢિયાર. પછી આ ઓલા
શંકરભાઈ, શંકરભાઈ ધુડાભાઈ.
ધોળાભાઈ, ઈ રાખડી બંધ?
નહીં, ઈ કાળકમાના પઢિયાર છે. મારા ઘરવાળા ભુવા હતા, પણ મારા ઘરવાળા ઓફ થઈ ગયા, બરાબર. હવે મારે લગ્નગાળાની સિઝન હતી એટલે અમે ઢોલ વગાડવા જ આવી છીએ. તો મને 22 તારીખે ફોન આવ્યો કે તમે આવો, માતાજીનું કામ કરવું, જનાવર દેવાના. હું તમને ચોખ્ખી વાત કરું, બરાબર. એટલે મારા 23 તારીખની જાન હતી, એટલે મને કે તમે આવો, એટલે મેં પાડી ના. મેં કીધું અત્યારે અમે આવતા નથી, 2-5 દીનો ગાળો રાખો ને, કામ ને અગાઉ કેવું તું તમારે તો હું કોકને ઢોલ વગાડવા વાળાને મૂકી દે. તો મેં ના પાડી ને તો એ ભુવો શું કહે છે ખબર છે, ગાયરું બોલીને એ કે નાગી તને 2-3 વાર તો કીધું તું કે છે.
એટલે કોણ, ઓલો સુરત ઓલા ગામ વાળો?
તો હા, સાણંદ વાળો મને કહે છે.
સાણંદ વાળાનો મોબાઈલ નંબર છે?
હા, સાણંદ વાળાનો નંબર મારા છોકરાના મોબાઈલમાં છે, એટલે અમે નથી ત્યાં મારા જેઠ પાસે જો, મારા જેઠ બે જોવરાયું. મારા જેઠે એ ભુવાએ એવું કાંઈ કીધું કે આ બાઈ રહી ને એ કેમ નથી આવતી માતાજીના કામમાં, એ બાઈએ તમારા બધાય માથે કરેલું છે મેલી વિદ્યા. મારા જેઠની છોકરી મરી ગઈ ને એને 6 મહિના થયા, એ કે એના ધણીને એ બાઈએ માર નાખ્યો અને તારી છોકરીને માર નાખી અને તમારી માથે કાળી મેલી વિદ્યા કરેલી છે, તમને બધાને મારીને ઈ બાઈ રહેશે કે છે.
હા, અને આ સાધુ વાસવાણી રોડ ઉપર રહે છે રાજકોટ, એનું નામ શું છે?
શંકરભાઈ દુડાભાઈ.
એના મોબાઈલ નંબર દિયો, પછી ઓલા ભાઈના દિયો, બધા કાયકાના ભુવાના નંબર દિયો.
કાળકાનો ભુવો તો મારા ઘરવાળા જ છે.
ઈ તમારા ઘરવાળા. આ શંકર કોણ છે?
શંકરભાઈ મારા જેઠ થાય.
આ બેયના નંબર દિયો, શંકરભાઈના અને જીલાભાઈના.
હા, બે હગ્ગા મારા જેઠ થાય.
હા, પણ એના મોબાઈલ નંબર દિયો.
હા, દઉં હાલો. એનો અને ભીખાભાઈ રહ્યા ને સેડલા, ઈ મારી નણદોયા છે, એટલે ઈ આ બેયને લઈ ગયા અહીંયા.
તો ભીખાભાઈના નંબર દિયો. ભીખાભાઈ નામ શું છે?
ભીખાભાઈ ગાંડાભાઈ સેડલા, માલવણ ચોકડી રહી ને સુરેન્દ્રનગર બાજુ.
ભીખાભાઈ ગાંડાભાઈ.
હા, રાઠોડ.
ગાંડાભાઈ રાઠોડ.
હા,
માલવણ ચોકડી.
હા, માલવણ ચોકડી.
માલવણ ચોકડી.
હા,
ઈ સુરેન્દ્રનગર.
હા, સુરેન્દ્રનગરની બાજુમાં ઉપર જ આવ્યું.
હાલો, એ થઈ ગયું. હવે બધાને મોબાઈલ નંબર દો ને મને કાંઈ.
હા હા, ઊભા રહેજો.
હા,
પેલા ભીખાભાઈ ના આપું કે શંકરભાઈ ને એમ ના આપું?
તમારે જીના દિયો એને લખી જાઓ, બોલી જાઓ.
ઊભા રહેજો, હું મને આમાં કાઢતા ફાવશે નહીં છોકરો.
એ ભાઈ મારી ઝીણકુડી મેલડી રમે રે, એ ભાઈ મારી ઢાઢાળી મેલડી રમે, પણ હાંભળે હાંભળે મારી ધનુર વિદાની પૂતળી હાંભળે, એ મેલડી મારી નમુડિયા માણાની મૂડિયું તન મનાવું જી. પણ આજ માડી ભેકડે ભરાઈ જવાના છે બે ભુવા. એ એ મારી ઝીણકુડી મેલડી રમે, પણ મારી મેલડી મેલા ખાઈ, મારી મેલડી મેલા ભોગવે, પણ જેના કળમાં બેઠી હોય મેલડી માડી એના દુકડા ને દાળી દર જાય. એ માડી જો અમારા કુળમાં બેઠી હોય ધનોત પનોત કાઢી નાખ માડી. આજ મેલડી.
હા, હાલો ભાઈ મનસુખ, એ 9593 કરો.
હા
આ શંકરભાઈ નો નંબર, રાજકોટ રહે એના.
હા, શંકરભાઈ નો 93 હમ
93 27
હમ
પછી 98
હમ
પછી 9
હમ
પછી 12
હમ
પછી 9.
હમ
થઈ ગયા?
2 4 6 8 10. હા.
હવે જીલાભાઈ નંબર આપો.
હમ એ દૂધડા પી લે મારા ભગલા ભગલા, એ દૂધડા પી લે ભગમાલા રે, એ દૂધડા પી લે ભગમાલા. એ મારી મેલડી નથી, એ મારી મેલડી નથી રે, એ દૂધ મન ખારા લાગ્યા રે, એ દૂધ મન મોરા લાગ્યા રે. એ મેલડી મૈયારણ બની, એ દેવી ગોવાલણ બની, એ દૂધડા પાવા આવી રે, એ દૂધડા પાવા આવી રે. રીડ્યા
જીલાભાઈ નો લખો.
બોલો.
9
હા હમ હમ
8 7 5
હમ
23
હમ
5
હમ
8 13.
હમ 2 4 6 8 ને 10 થઈ ગયા.
થઈ ગયા?
હા, ભીખાભાઈ ના નંબર છે
હા, ભીખાભાઈ નંબર દઉં હો.
આપો. આ ત્રણેયને ફોન કરું, આ ઓડિયો વાયરલ થાય તો પછી તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
આ પ્રોબ્લેમ નથી, એટલે મારું આવું ખોટું નામ બદનામ કર્યું ને એટલે મને અફસોસ થાય છે, બરાબર?
ના, એ અફસોસ નહીં કરવાનો. હમણાં બધા રેડી થઈ જાય, બધા ડાયા થઈ જાવ નાગડીએ.
અને ત્રણેયને એટલું જ ખાલી આપણે પૂછવાનું છે કે તમે ભલે મીનાબેને કર્યું કે નથી કર્યું તો તમે માન્ય રાખી લીધું કઈ, બરાબર?
હા, હું કે હું દાણા જોઉં છું અને મને મારી પાસે જોવરાવ આવ્યા હતા.
હા
એ મારી ભાષામાં હું વાત કરી તમે લ્યો.
હા, બસ ઉભા રહેજો હવે.
હું દેરીનો ચોર બોલું કે એટલે બાપા આમાં ગરીબ માણા મેલડીના નામે ભૂકા કાઢ્યા હો ભૂવે.
મહેશભાઈ.
એ હું તો હિરિયાની હર માળામાં મેલડી ભેળી હાલુર તારી ભેળી હાલું રે. એ હું તો ભુવાની ભઠ્ઠી બગાડું માં મેલડી ભેળી હાલું રે તારી ભેળી હાલું રે. એ તારા ભીખલાની ભેળી હાલું, એ તારા શંકરની હારે હાલું રે. એ જીલા તારી દેવી બોલું રે, અરે તારી મેલડી બોલું રે. આ ત્રણેયની ભઠ્ઠી બગાડી, એ ત્રણેયની ભઠ્ઠી બગાડી બચારા ધૂળ.
હાલો હાલો, એ 9 9 5
હા મળે બોલો. 9 5.
પછી 7. હાલો
હા હા બોલો બોલો.
હાલો, એ 9 5 કર્યા?
હા બોલો. 9 5 7 કર્યા.
9 5 પછી 7
હમ 7 કર્યા.
પછી 4
હમ
પછી 7 પછી 4 પછી 2 બગડા 22
22.
પછી 2 પછી 2 બગડા 22 પછી 7 8.
હમ
7 ને 8 કર્યા.
હમ હમ
પછી 7 8, પછી 9 ને 3, 9 ને 3.
ઓકે.
તમારે એમ જ કહેવાનું કે ઈ સુરેશભાઈ ભીખાભાઈનો છોકરો રહ્યો ને, એને ત્યાં તલાવે ગયા બધા દાણા જોરાવા વાઘરી પાસે.
હમ
હવે વાઘરી પાસે દાણા જોયા ને એટલે ઈ ભાઈ એનો છોકરો ધૂણ્યો.
હમ
એટલે હવે સાચું ધૂણ્યો હોય કે ખોટું ધૂણ્યો હોય એ આપણને ખબર નથી, બરાબર?
હમ
એટલે મને કે ઈ છોકરો ધૂણો અને ધૂણી કે એને એમ કીધું છે કે આ મીનાએ આપણા ત્રણેય માથે કાળી વિદ્યા કરેલી છે અને તારી છોડીને માર નાખી, એના ઘરવાળા પભાને મારી નાખ્યો અને મીના બધાયનો વૈશ વેલો રવા દેશે નહીં, બરાબર?
દેવી પૂજક નું નામ શું?
ઈ દેવી પૂજકનું નામ તો મને નથી ખબર. એની દીકરી જમાઈ અહીંયા શેડલા રહે છે, એના દીકરી જમાઈ, અને એના દીકરી જમાઈએ આ બોલાવ્યા, બરાબર? પછી ભીખાભાઈની આવ્યા જનાવર માતાજીનો નાનો બકરો દઈ અને મારા ઘરે એ છોકરો આવ્યો, એનો છોકરો સુરેશ કરી. હવે આવ્યો એટલે એમ કીધું કે ભુવાએ કેવી રીતે આમ કર્યું અને તમારું નામ દીધું છે કે બધાયનું. મેં કીધું ભલે દીધું, મેં કર્યું હોય તો હું જાણીશ ને માતાજી જાણશે, બરાબર? પણ નકર મારા દીકરા મરશે. એટલે મેં તો 3.5 દિવસની માતા માનતા રાખી હતી, 3.5 દિવસ લગી મેં ખાધું નતું.
હવે માતાજીમાંથી બહાર નીકળી જાઓ, માતાજીમાં માનતા રાખે મરી જાઓ તમે.
પણ મેં 3.5 દિવસની ટેકર લીધી કે મારી જો મેં કોઈની માથે કર્યું હોય ને તો હું જાણું અને માતાજી મારા છોકરા મરે.
ચોટી પડ્યા.
મેં કીધું જો મેં કોઈની માથે આવું કર્યું હોય તો, બરાબર?
પણ છોકરાનો વાંક હું અને માતાજી છોકરા મારે એને માતાજી કહેવાય કે એને ડાકણ કહેવાય?
પણ ભાઈ મારું આવું ખોટું નામ બદનામ કરે એક તો હું મારો
એ ખોટા એ ભુવા ભરાડા કરે એમાં આપણે પડવા ન હોય. અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાઓ, માતાજીમાંથી બહાર મરો, હજી દુખી થાઓ. હા
પણ દુખી નહીં ભાઈ, મારી વાત સાંભળો. અમે કોઈ દી દાણા નથી જોરાવતા. એ મારા બે જેઠને કોઈ દાણા જોરાવવાનું હું કોઈ દી જોરાવતી નથી. અને હું કોઈ દી આમ જો કામ કરશું ને તો ખાઈશું, નકર આપણે ભૂખા બેહી રહીશું, બરાબર?
હાલો, હવે તમે મને છે ને મારે સાંભળો, તમે વાત કાપી નાખો.
અને
તમે મને તમારા ફોટા મોકલો.
હા, મારો ફોટો પણ મને મોકલતા નહીં આવડે, મારા છોકરાને હમણાં જાગે એટલે મોકલાવું.
ઉઠાડી વાળો અહીંયા ટાઈમ નથી.
એવું સારું, હાલો.
હા, તદી ફોન કરો છો ને ઉપડતો ન હોય પછી મારી પાસે ફોન ઉપડવાનો ટાઈમ રહી. આ ઉપડી ગયો, ઉપડી ગયો.
ના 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 ના, સાચી વાત છે મનસુખભાઈ.
હા, એટલે ફોટો મોકલી દો એટલે તમારા અંધશ્રદ્ધાનું કામ એક નીકળી જાય.
હા
વાત કાપો.
બસ એ હા, મેન તો ઓલા ભુવાને જ કહેવાનું.
હા, એ ભુવાના નંબર અમે દો તો થાય ને. ભુવાના નંબર નથી, આ તમારા ઘરે ઘરના નંબર દીધા છે.
હા, પણ ભુવાના નંબર હવે મારા છોકરાના મોબાઈલમાં છે, હમણાં કાઢી મારો છોકરો જાગે ને એટલે.
તો દિયો અહીં તો તમે જેને કયો એને ઉપડલી વાત કામ પતી. અહીં માતાજી અટણ મઢમાં સાક્ષાત રમો.
હા.
શંકરભાઈ, જય માતાજી.
એ ચાલુ રાખજો.
હા, શંકરભાઈ બોલો.
હલો, બોલો ને.
હા, હવે આપણે હું માતાજીના ભુવો બોલું છું.
હા,
એ હું માતાજીનો ભૂવો બોલું પઢિયાર.
બોલો ને.
હવે આપણે અહીંયા મારી પાસે દાણા જોવડાવવા આવ્યા હતા.
હા.
આપણે તમે એકવાર બેઠક કરી હતી આપણે ઓલા મીનાબેન પરમાર,
હમ.
કે એને કંઈક ઓલા સાણંદના ભુવાએ કીધું કે માતામાં હારી હાલતી નથી ને અહીં મારી પાસે જોવડાવવા આવ્યા છે.
હા.
એટલે એમાં દેવનું તમારે શું માતાજીએ સાહ કાઢ્યો હતો?
એને મને કીધું હતું કોકે કરેલું
હે
કોકે તમારી માથે કરેલું હે, વસ્તુ તમારી માથે નાખેલી હે.
હમ. હવે આમાં છે ને દેવ એવું કહે છે કે ભાઈ કૌટુંબિક ક્લેશના હિસાબે આવું છે, એવું અહીંયા મેં વસન વધાવા લીધા.
હા. હમ.
એટલે મારે હડકાઈ મેલડી બોલે.
હમ. તમે ક્યાં ક્યાં બોલો?
એટલે હે શું થયું? અવાજ તમારો કપાય ભાઈ.
રાજકોટથી તમે બોલો હો?
શું થયું?
એ કહું છું રાજકોટથી જ તમે બોલો હો એમ બહુ.
હા હા
બરોબર. એટલે મીનાબેને તમારી પાસે જોવરાયું?
હા, અટાણા અહીંયા જોવડામાં પાટ નાખીને જ બેઠા છે.
હમ. એટલે શું કહે છે માતાજી?
માતાજી એવું કહે છે કે આવું કઈ દેવનું નથી. આ સાણંદ વાળા ભુવા કોક છે ને,
હા.
તમે આની પેલા બેઠક કરી હતી ને એમાં સાણંદ નો ભુવો ક્યાંનો, વડોદરાનો ક્યાંનો હતો?
એ કંઈક સાણંદ નો હતો એમ કેતો.
હા, એટલે એને જે સાહ કાઢ્યો હતો અહીંયા મારી માતા એમ કહે છે કે આ ખોટું ઊભું કરે.
હમ. ખોટું ઊભું કરી દીધું છે. તો ખોટું ઊભું હોય છે તો ખોટું હોય તો ક્યાં કાંઈ કોઈને લાગવાનું છે?
જો મેલડીના વસન દોઢિયું લીધું,
હમ. બોલો. બરોબર.
સાવણનું વસન લીધું,
હા.
અને મારી મેલડીએ હડકાઈએ વસન દીધું અને સાક્ષીમાં વાડલાની ગેલે સાક્ષી પૂરી.
હમ.
હવે આથી વિશેષમાં શું જોયું?
હમ. બીજું કાંઈ ન હોય એમાં.
હવે આ દેવે કીધું ભાઈ આ બધી વસ્તુ ખોટી ઊભી કરી હતી ને ખોટી આ બાઈને બદનામ કરી.
હમ હમ હમ.
આ મીનાબેને છોકરી મારી નાખીને તમારી માથે કામણ કર્યું ને આ બધું કર્યું, એ અહીંયા અમારી હડકાઈ મેલડી છો.
હમ. એવું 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 એ કોઈ વસ્તુ કોઈ ન કરે. અને ખોટું હતું એ તો મને ખબર હતી તો આ વસ્તુ અંદરો અંદર આવી રીતે થાય જ નહીં.
હમ
પણ એવું કોઈની પાસે અત્યારે કાંઈ છે નહીં કામણ ધુમણ. અને હું કામણ ધુમણમાં માનતોય નથી, બરોબર? એમ કે આપણી બેઠી ભગવતી જો એ બેઠા કોક એવું કરી જાય તો તેને મઢમાં બેહાડી જ નકામી કહેવાય ને,
હમ. હા એમ.
બરાબર?
અને અમારે તો હડકાઈ મેલડી બટકું ભરે મૂકે નહીં ભાઈ.
મારે જીવની એમને એમને એ મારા હગા કાકી છે, હું શંકરભાઈ છોકરો બોલું છું, બરોબર?
હા.
મારે જીવની જેવું ડેરું બેઠું છે, પાવાની દેવીનો મારા બાપા પટિયાર છે, એ બેઠા ને મીનાબેન, એના ઘરના મારા કાકા થાય હગા, બરાબર.
હમ હમ હમ.
એ એને પાવાની દેવીના એ ભુવા હતા, બરાબર. આ તો કોઈ પણ કારણસર એ કહેવાવાળા તો
મારી પાસે જે હડકાઈ મેલડી છે ને, હું તમારા માંડવામાં કદાચ આવીને ઊભો રહું ને એટલે તમારી એકય દેવી સામે ખમકારો ન કરી શકે એવી મારી પાસે દેવ છે.
હા તો એ તો બરોબર છે, હોય ભાઈ બધાને બધાને માતાનું હોય.
તમારા બાપુજીને કહેજો કે હડકાઈ મેલડીના ભુવાનો ફોન હતો ને, જો કદાચ તમારા માંડવામાં આપણે શાંતિ વાઘેલા ને જગમાલને ઓળખો ને, જગાને,
હા હા
આપણે ડાક વગાડી,
ઓળખું જ છે ને બાપુ.
હા, એને કહેજો કે હડકાઈ મેલડીના ભુવાનો ફોન હતો, કદાચ તમારે ગમે એવી ડાકુ વગાડે ને મનસુખભાઈ ઊભો રહી જાય ને એટલે દેવ ખમકારો કરતી બંધ થઈ જાય.
હમ હમ હા થઈ જાય, બરોબર છે.
તમારે તમારા પાવાના રાગની દેવીને બધા એકવાર એમ જો આમ હડકા મેલડીનું બટકું ભર્યું એટલે વાત થાય પૂરી.
હડકાઈ. હમ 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 હોય ના પડે.
લ્યો, કેમ કે મને બટકું ભરતા જ આવડે, પછી મને મૂકવાનું ભાન નથી.
હમ હા એ તો હા બરોબર છે.
આવો ભૂવો છું.
ભુવાની હા પડે.
હવે તમે ઓલા સાણંદના ભુવાના નંબર હોય તો દો ને.
તમારી પાસે નથી
હે,
નંબર, તો મારી પાસે નથી એનો નંબર. આ જો જ્યાં તો બોલાવ્યા હતા ને આવ્યો હતો.
કોને બોલાવ્યા હતા?
અરે ઈ આ મારા ફોઈના ગામ ગયા છે ને, મારા પપ્પાના લોકોને.
આ ભીખાભાઈ,
હા, અને એને કોઈ હે
ભીખાભાઈ ગાંડાભાઈ રાઠોડ, ભીખાભાઈ તેડાવ્યા હતા.
હા એ લોકો કે ભાઈ આ લોકો ભૂવો દાણા જોવાનું કામકાજ સારું છે. અને આપણે તો એને કહી દીધું કે ભાઈ એ વસ્તુ ખોટી છે.
હમ હા,
આપણે મેં કીધું એવા દાણા જોવડાવાય નથી ને મારે મેં કીધું કાંઈ હવે એવું આપણે માનતા નથી.
કાંઈ વાંધો નહીં.
કોઈ કામણ દુમણ કરે ને ભાઈ મનસુખભાઈ, મનસુખભાઈ તમારું નામ ને?
મારી વાત સાંભળો હવે. હે
મારી વાત સાંભળો, મનસુખભાઈ નામ ને તમારું?
હા,
બરાબર. કામણ દુમણ કરે ને એ વસ્તુમાં હું પોતે નથી.
તમે મને ઓળખો છો?
હા સારી રીતે
કેમ કેમ કરીને ઓળખો?
તમારા ભાઈ બહુ અમે વિડીયા બીડિયા જોયા ને તમારું.
એટલે આ જિંદગી બગડી ગઈ.
મનસુખભાઈ બોલો ને તમે.
હું માણે ગઈ મારી.
હા ભાઈ
તું દેવીમાં હરી ગયો ને ત્યાંથી તને ખબર પડી કે આ તો ઓલો જ ભૂવો રહ્યો. કાંઈ વાંધો નહીં.
હા
હવે ભુવાના નંબર હોય તો હાલ ને, જે હોય જવા દે.
એ નંબર એનો હું ગોતું ભાઈ. હા મારા પપ્પાની જોરાઈને આવ્યા ને.
તાર બાપાને બધાને કહી આવી મેલડીઓ ને આ બધું બારું ન કાઢો.
હા ભાઈ હવે બધું મેં આ જોરાઈને આવ્યા ને તે પછી હું એનો નંબર ગોતું.
હા હા, બધા
મેં કીધું મને ચડી જાય તો હું એને પૂછું કે એવું તો શું હતું, કેવી વસ્તુ શું હે, તો મને તો દેખાય નહીં.
કાંઈ વાંધો ના,
હા હું ભાઈ આજની જનરેશન કોઈ માને આ વસ્તુ મનસુખભાઈ તમે કહો.
ભલે ભલે જે હોય
અત્યારે પબ્લિકને એટલી તો ખબર પડે કોઈ કઈ ગાંડા થઈ ગયા એમ.
કાંઈ, પણ આ ડીંડક ઊભું કર્યું.